Hello guys, welcome back to my new video. મિત્રો, આપ સૌનો જબરજસ્ત સપોર્ટ રહે છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ એટલે કે આપણા ભારતની આઝાદીનો દિવસ, અને આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી જ્યારે ઠેર ઠેર મનાવાતી હોય ત્યારે આપણું માંગરોળ છે એ કેમ બાકી રહે? દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘણી બધી શાળાઓની અંદર પ્રોગ્રામોનું આયોજન થયું છે. મને એકાદ બે શાળાઓની અંદરથી પણ આમંત્રણ આવ્યું છે કે નિઝામ સર ચોક્કસપણે અમારે ત્યાં પ્રોગ્રામમાં પધારજો, બાળકો સારી એવી કૃતિઓ રજૂ કરવાના છે, ઘણા બધા જે અતિથિઓ છે એ પધારવાના છે, વાલીઓ પધારવાના છે, ભૂલકાઓ પધારવાના છે. જ્યારે વાત શિક્ષણની હોય અને રાષ્ટ્રીય પર્વના દિવસે કોઈ એવો પ્રોગ્રામનું આયોજન થયું હોય અને હું ન પહોંચું, મને આમંત્રણ હોય અને હું ન પહોંચું એવું તો બને જ નહીં. મને એક અંદરથી ખુશી થતી હોય છે કે હું આ ભૂલકાઓની વચ્ચે જઈ, આ વાલીઓની વચ્ચે જઈ, આ જે કંઈ પણ તજજ્ઞ વ્યક્તિઓ છે એ લોકોની વચ્ચે જઈને ક્યાંક કોઈ પ્રકારના એવા ઓજસના પાથરણા કરું. એટલે આજ પંદરમી ઓગસ્ટ જો વાત કરું સ્વતંત્રતા સેનાઓની તો વાત બહુ લંબાઈ જશે, પરંતુ આપણે સિરાજુદ્દૌલાથી માંડીને ગાંધીજી સુધીના જેટલા પણ સ્વતંત્રતા સેનાનીઓ છે આ તમામને આજના દિવસ યાદ કરવી આપણા સૌની ફરજ છે. આજના દિવસ જ નહીં, ભારત દેશની આઝાદી માટે જેટલા લોકોએ બલિદાનો આપ્યા છે આ તમામની બલિદાનોને, કેટલા માતાઓએ એમના પુત્રો ગુમાવ્યા છે, કેટલી બહેનોએ એમના ભાઈઓ ગુમાવ્યા છે, કેટલા પુત્રોએ એમના પિતાને ગુમાવ્યા છે, ત્યાર પછી એટલા બધા બલિદાનો પછી આજ આપણને આ આઝાદી મળી છે. તો આ આઝાદીની જે કંઈ પણ બલિદાનો છે એ તમામ શહીદોને મારા અને મારા પરિવાર વતી અને મારા જે વિસ્તારના પાછળ બેસેલા લોકો છે એના વતી સલામી આપીએ છીએ. આ રીતે જ હંમેશા દેશ પ્રેમને ઉજાગર કરતા રહીએ, દેશભક્તિ રાષ્ટ્રપ્રેમની અંદર અને આ ત્રણ રંગોની અંદર આપણે રંગાઈ જઈએ. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. હું તમને લઈ જાઉં મેન સ્પોટ પર અને આજના વિડીયોમાં ખૂબ આપણે મજા કરીએ. તો મિત્રો, અત્યારે હું પહોંચી ગયો A H B primary સ્કૂલે. અહીંયા આમંત્રણને માન આપી અને કહેવાય ને કે મિત્રોની શાળાઓ હોય તો સ્વાભાવિક છે કે મારી પોતાની ફરજ આવે છે કે હું સ્વેચ્છાએપણે ત્યાં હાજરી આપું. ચાલો પ્રોગ્રામ શું છે, થોડો લેટ થયો છું પરંતુ ચાલે, કેમ કે બે ચાર જગ્યાએ જવાનું પણ હતું તે પતાવીને અહીંયા આવ્યો છું. એટલા માટે કરીને જોઈએ પ્રોગ્રામમાં શું શું ચાલે છે, બાળાઓએ કઈ કઈ કૃતિઓ રજૂ કરી છે, પરંતુ આવવાની છે ખૂબ મજા. ચાલો અંદર જઈએ અને જોઈએ. જો મસ્ત કોસ્ચ્યુમ પહેર્યો છે, કમાન્ડો લાગે છે હો બેટા તું પણ. એક સાથ સલામી દેંગે, સલામી દે. આજ શાબાશ. ચાલો મિત્રો, બાળકોની અંદર પણ ઉજમ જબરજસ્ત છે. શાળાનો પ્રોગ્રામ હોય અને બાળકો ના પહોંચે એવું તો બને જ નહીં. વાલીઓ પણ ઘણા બધા છે. હેપી ઇન્ડિપેન્ડન્સ ડે બધાને. સલામ અલૈકુમ.
છે.
Thank you everyone.
બાળકોએ સત્કાર બહુ સારું કર્યું એમ આપણું.
માંગરોળના સતત પ્રશ્નને સતત અને સતત પોતાના કેમેરાના માધ્યમથી વાચા આપનારા એવા અમારા થનગનતા યુટ્યુબર નિઝામ જેઠવાના નામથી આજે સતત માંગરોળ પ્રચલિત છે અને પ્રચલિત છે તેવા યુટ્યુબર અહીં ઉપસ્થિત છે, અમારા પ્રોગ્રામની શોભા વધારી રહ્યા છે. તો તાળીઓના નાદ સાથે આપણે નિઝામ સાહેબનું સ્વાગત કરીએ અને બધાએ નિઝામ સાહેબની ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કરશો ને નિઝામ જેઠવા? વાહ, તો જ તમને માંગરોળના અંદર ખાડા કઈ જગ્યાએ છે અને માંગરોળનો વિકાસ ક્યાં રૂંધાયેલો છે તે ખબર પડશે. બાકી માંગરોળ કઈ બાજુ જઈ રહ્યું છે તમને કેમ ખબર પડશે?
मेरी मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग।
હિન્દી હે હમ વતન હૈ હિન્દુસ્તાન હમારા, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. રાષ્ટ્રીય શાયર અલ્લામા ઇકબાલની સતત પ્રખ્યાત રચના આપની સમક્ષ રજૂ કરું છું અને પ્રસ્તુત કરું છું. વરામ મરિયમ અને એમના સાથી મિત્રોને ધોરણ છ ના બાળ કલાકારો અહીં સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય.
मुस्कुराएगा इंडिया, जीत जाएगा इंडिया, जो साथ दे सारा इंडिया, मुस्कुराएगा।
એના મનમાં કોઇમ્બતુરમાં રહેતા કરીમ કાકાથી લઈ ને ચર્ચા છે કરસન કાકાના પણ મનમાં, એવા અમારા એકતા ફાઉન્ડેશનના એક્ટિવ સભ્ય, સમાજમાં શિક્ષણ, સેવા અને જનજાગૃતિને લોકો સુધી પહોંચાડનારા શિક્ષક, પત્રકાર, યુવા વકીલ એવા કાશીફભાઈ સમાને હું આમંત્રિત કરું છું કે તેઓ બાળકોને પ્રેરક પૂરું પાડે અને સ્વતંત્રતા પર્વ અને પંદર ઓગસ્ટ વિશે થોડી જાણકારી આપે. Welcome કાશીફભાઈ, એકવાર તાળીઓના નાદ સાથે.
ગુલામીમાંથી મુક્ત થયો અને આપણે આઝાદ થયા. દેશ આઝાદ થયા પછી ભારત દેશનું બંધારણ નક્કી કરવાનું હતું અને એ છવ્વીસમી જાન્યુઆરી એટલે આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે આ બે તહેવારો આપણે ઉજવીએ છીએ. તો મિત્રો, આપણે પંદરમી ઓગસ્ટ વિશે જ આપને હું વાત કરીશ. આ આઝાદીની લડાઈ કોઈ ટૂંકી લડાઈ નહોતી. દોઢસો થી બસો વર્ષ સુધી આ લડાઈની શરૂઆત થઈ અને છેવટે ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટના દિવસે અંગ્રેજો આપણા દેશમાંથી ગયા અને આપણા
સાહેબ, આચાર્ય સાહેબ તથા શિક્ષકો તેમજ મારા વહાલા મિત્રો, હું આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું આજે આપ સૌને પંદર ઓગસ્ટ વિશે થોડી વાત કહેવા માંગુ છું. આપણો ભારત દેશ આઝાદ થયો તેને આજે ઇઠ્યોતેર વર્ષ પૂર્ણ થયા છે. અનેકતામાં એકતા એ જ અમારી શાન છે. મુસલમાન હૈ પહેચાન વતન હૈ, અસરાર વતન હમ હૈ ગુલિસ્તા वतन है, हम लोग मुसलमान है, पहचान वतन है, असगार वतन हम है गुलिस्तान वतन है।
આ કલાકાર આપણી સમક્ષ સામે છે અને એને જોઈને મને પણ મારા કોલેજના દિવસો યાદ આવી ગયા કે કોઈ પણ યુથ festival હોય કે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય અને અમે બંને સ્ટેજ ઉપર ના હોય એવું બની જ ના શકે. અને તેના કારણે જ એટલી ફ્લોલી આપની સમક્ષ વાત રજૂ કરું છું. અને એને જોઈને મને એક પંક્તિ બોલવાનું મન થઈ ગયું કે આજે દેશ આઝાદ થયો છે અને શહીદોને કેમ યાદ ના કરીએ. એટલે હું રજૂ કરું છું આપની સમક્ષ.
जब घायल हुआ हिमालय, खतरे में पड़ी आजादी, जब तक थी सांस लड़े वो, फिर अपनी लाश बिछा दी। संगीन पे धर कर माथा, सो गए अमर बलिदानी। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। जब देश में थी दिवाली, वो खेल रहे थे होली। जब हम बैठे थे घरों में, जब हम बैठे थे घरों में, वो झेल रहे थे गोली। थे धन्य जवान वो अपने, थी धन्य वो उनकी जवानी। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी।
આપની સમક્ષ રજૂ કરું છું અમારા નિઝામ સાહેબ જેઠવાને કે તેઓ આપણા બાળકોને શાબ્દિક પ્રવચન કરે. નિઝામ સાહેબ જેઠવા. આપની સમક્ષ રજૂ કરું છું અમારા નિઝામ સાહેબ જેઠવાને કે તેઓ આપણા બાળકોને શાબ્દિક પ્રવચન કરે. નિઝામ સાહેબ જેઠવા.
અસલામુ અલૈકુમ. મંચસ્થ બિરાજમાન મહાનુભાવો, મારા ગુરુજનો કે જેણે મારો ઘાટ ઘડ્યો છે અને આજ હું તમારી સમક્ષ અહીંયા ઉપસ્થિત છું. મારા મિત્રો, પરમ મિત્રો, કોલેજ કાળના મિત્રો, શાળાકીય પરિવાર, શૈક્ષણિક સ્ટાફ, બિન શૈક્ષણિક સ્ટાફ અને આવા તડકામાં પણ, આટલી ગરમીમાં પણ અહીંયા ઉપસ્થિત તમામ પ્રેમાળ વાલીઓ, જો કે ખ્વાબે પણ ખ્યાલ ન હોય અને ઉડતું તીર પકડવું પડે ત્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય એમ. આજ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ એટલે કે આપણે ભારત દેશની આઝાદી. એક દિવસ એવો હોય છે કે આખો ભારત દેશ આ ત્રણ રંગોની નીચે ઉપસ્થિત હોય છે. ખરેખર છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ આવે ત્યારે જ આપણે આઝાદી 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 કરીએ એ કેટલા અંશે યોગ્ય એમ. ભારત દેશનો પ્રેમ, રાષ્ટ્રીય પર્વ, આ ભારત દેશનો જે પ્રેમ છે એ હંમેશને માટે આપણા દિલમાં હોવો જોઈએ. આજ આપણે ભારત દેશના ઇતિહાસની વાત તો ઘણી બધી આપણે કરતા હોઈએ છીએ, સાંભળતા હોઈએ છીએ, હજારો લાખો વિડીયોઝ આપણે જોતા હોઈએ છીએ. આજ ટેકનોલોજીનો જમાનો છે, પરંતુ ભારત દેશને જીવિત રાખવા માટે આજ હું જે શબ્દ બોલી રહ્યો છું, અહીંયા તજજ્ઞ બેઠા છે બધા, એ લોકોને સંબોધીને બોલી રહ્યો છું. પછી વાત આપણે શિક્ષણ ઉપર જઈએ છીએ. થોડુંક લંબાઈ જાય તો માફી ચાહું છું, કારણ કે ક્યાંક બને છે એવું કે વિડીયો સામે તો કન્ટિન્યુઅસલી બોલવાનું હોતું હોય છે, પરંતુ લાઈવમાં ક્યારેક જ ચાન્સ મળે છે. તો મેં કીધું ચાલો થોડું પાંચ દસ મિનિટ વધારે ખેંચાઈ જાય તો ચલાવી લેજો, પણ વાત બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો ભારતના ઇતિહાસને આપણે જાણવું હોય તો સિરાજુદ્દૌલાથી માંડી અને ગાંધીજી સુધીના જેટલા પણ સ્વતંત્રતા સેનાનીઓ છે, જેટલા પણ ભારત દેશ માટે કુરબાની આપી છે, ભારત દેશની આઝાદી માટે લડત આપેલી છે, એને આપણે આ એક દિવસની અંદર ક્યારેય યાદ નહીં કરી શકીએ. એના માટે સદંતર આપણો પ્રયાસ એવો હોવો જોઈએ, શાળાકીય પ્રયાસ એવો હોવો જોઈએ કે રેગ્યુલરલી દરરોજ જ્યારે સવારના પ્રાર્થનાનો સમય હોય, એ પ્રાર્થનાના સમયની અંદર એક બાળકને રોજ રેગ્યુલર એક મુસ્લિમ સ્વતંત્રતા સેનાનીઓ વિશે એમણે વાત કરવાનો બે મિનિટનો મોકો મળવો જોઈએ. ક્યારેય પણ કોઈ પણ કાર્ય, કોઈ પણ બદલાવ એક દિવસની અંદર ક્યારેય ન આવે. માફી ચાહું છું, પરંતુ થોડી શાંતિ રાખશો એટલે ખરેખર બહુ મજા આવવાની છે. હા, વિડીયોમાં તો બધા સાંભળો છો, લાઈક કરો છો, સબસ્ક્રાઇબ કરો છો, કમેન્ટો કરો છો, પરંતુ લાઈવની અંદર સાંભળવાની મજા કંઈક અલગ હશે. એક દિવસની અંદર ક્યારેય બદલાવ ન આવે એના માટે કરીને સતત અને સદંતર પ્રયાસ કરવો પડે, ત્યારે જ જઈ અને એક મોટો બહોળો બદલાવ આવશે. હવે હું વાત કરું શિક્ષણને અનુલક્ષીને, તો આજ આપણી અંદર એ વિચારો ઘર કરી બેસા છીએ. આપણે એ સંકુચિત માનસની અંદર જીવીએ છીએ કે ભણીને ખરેખર કોના ઘર ઊંચા આવી ગયા છે. શૈક્ષણિક પ્રોગ્રામ છે, પંદરમી ઓગસ્ટનો રાષ્ટ્રીય પર્વ છે, શાળાની અંદર આ લગભગ વાતો થતી હોય છે, પરંતુ આજ હું મારા માધ્યમથી માતાઓ બહેનો અહીંયા બેસા છીએ, વાલીઓ બેસા છે. જ્યારે વાલીઓ સવારથી માંડી અને સાંજ સુધી એ કામ માટે જાય છે, કારણ કે આપણો જે કંઈ પણ વર્ગ છે એ ધંધાકીય વર્ગ છે. દરેક લોકો કમાવા માટે જાય છે ત્યારે જઈને ઘર ગુજરાન ચાલે છે. પરંતુ માતાઓ બહેનો જે મોટા છે, જે ઘરની અંદર બાળકોની સાચવણ કરે છે, એ લોકોને એ મહત્વનું છે, એ લોકોએ એ સમજવાનું છે કે આપણા બાળકની જવાબદારી આપણી પોતાની છે. આપણે એમને ભણાવવું પડશે, આપણે એને એ બાબતે ધ્યાન રાખવું પડશે કે જેથી કરી અને એ આવનારા ભવિષ્યનું નિર્માણ કરી શકે, સારું એનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે. આપણે એક એવા સંકુચિત માઇન્ડની અંદર કહેવાય ને કે રોપાઈ ગયા છે કે ભણીને કોના ઘર ઊંચા આવી ગયા છે, અથવા તો ભણીને શું થઈ જવાનું છે. આજ અમે તમારી સામે છીએ, આજ અહીંયા આ તજજ્ઞો બેઠા છે, એ બધા શિક્ષિત વર્ગ છે, એ બધા ભણીને આજ તમારી સામે આવ્યા છે. શિક્ષણ એટલે એવું નહીં સમજવાનું કે ભણીને નોકરી કોને મળે છે. શિક્ષિત વ્યક્તિ છે એક, જ્યારે અશિક્ષિત વ્યક્તિ હોય એ અરીસાની સામે જુએ ને તો માત્ર એને માત્ર એનો જ ચહેરો દેખાશે, પરંતુ જ્યારે શિક્ષિત વર્ગ અરીસા સામે આવશે ને તો એ સરાઉન્ડિંગ આજુબાજુની અંદર શું થઈ રહ્યું છે એ તમામ વસ્તુઓને જોઈ શકશે અને સારી રીતે એ ભવિષ્યનું ઘડતર કરી શકશે. જ્યારે એક છોકરો ભણે છે ત્યારે એના પરિવારને ઉજ્જવળ કરે છે, પરંતુ જ્યારે એક દીકરી ભણે છે ત્યારે એ કહેવાય ને કે આખા સમાજને ઉજ્જવળ કરે છે. એટલે દીકરી ઉપર પણ ભણવા ઉપર ખાસ ભાર મૂકજો, ખાલી દસ સુધી નહીં, બાર સુધી જ નહીં કે દસ સુધી જ ભણાવવું છે, બાર સુધી જ ભણાવવું છે, પછી ચાલશે, નહીં ભણે, દીકરી ભણીને શું કરશે. પરંતુ જ્યાં જ્યાં મોટા મોટા પદ ઉપર આજ જે કંઈ પણ છે એ બહેનો છે. કારણ શું? કારણ કે એની પાસે જે આયોજન હોય છે, એની પાસે જે મેનેજમેન્ટ હોય છે, જે ઘરની સાચવણ હોય છે, જો કદાચ એ કહી શકાય કે લોકોની વચ્ચે આવે તો એ શું ન કરી શકે, બધું જ કરી શકે, પરંતુ માત્ર આપણે એને વેગ આપવાનો છે. આજ સમય બદલાયો છે, ટેકનોલોજીકલ યુગ ચાલી રહ્યો છે. આ ટેકનોલોજીકલ યુગની અંદર આપણે તાલથી તાલ મેળવવો હોય તો આપણે એ દાયરામાંથી બહાર નીકળવું પડશે, ત્યારે જઈ અને આપણે એક સારા એવા સ્ટેજ પર પહોંચી શકીશું, સારા એવા વેગ પકડી શકીશું, સારી એવી ગતિથી આપણે જે ધારીશું એ કરી શકીશું. આજ શાળાકીય શિક્ષકો છે એ કાલે જ અમારી વાત થઈ તો જાણવા મળી કે જે શિક્ષકો છે એ વેલ ક્વોલિફાઈડ છે. અહીંયા કોઈ શિક્ષકો સાંભળતા હોય તો મારે એક વાત ખાસ કહેવી છે. ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ પાસ હોય, બીકોમ સુધી હોય, ગ્રેજ્યુએશન પણ હોય ને, એઝ અ ટીચર તરીકે ન રાખો. કદાચ વાત મારી કડવી લાગશે, પરંતુ હું આ સત્ય વાત કરું છું. ટ્વેલ્થ પાસ હોય, ગ્રેજ્યુએશન સુધી હોય તો પણ એને એઝ અ ટીચર તરીકે ન રાખો. એની પાસે ડિગ્રી પીટીસી ઓર બીએડ હોય. આજ આપણા મુસ્લિમ સમાજનું શિક્ષણ ડાઉન થવાનું મુખ્ય રીઝન એ છે કે બાર પાસ હોય અથવા તો એક માત્ર કોલેજની અંદર હોય, શું કરી રહ્યો છે? તો કે ભાઈ હું ભણાવું છું. ક્યાં? તો કે અહીંયા. કારણ કે જે હું આજ પિતા નથી એટલે મને પુત્રની વેદના ખબર ન હોય.
હા, હું આજ એ વ્યક્તિ નથી કે મારા કોખનું બાળક નથી કે જે મને ખબર હોય કે મારા બાળકની વેદના શું છે. હું તો માત્ર એને ઇમેજિન કરી શકું, એનું અનુમાન લગાવી શકું, પરંતુ એક પિતાને જ ખબર હોય કે એની બાળકની વેદના શું છે, એક માતાને જ ખબર હોય કે એના બાળકને શું જોઈએ છે. એટલા માટે એ શિક્ષક જ્યારે બીએડ કરે છે, જ્યારે પીટીસી કરે છે, ત્યારે એની પાસે એ પ્રકારનું નોલેજ આવે છે કે મારે આ સાઠ વિદ્યાર્થી કે સિત્તેર વિદ્યાર્થી કે સો વિદ્યાર્થી બેસા છે, મારે એને કઈ રીતે એનું ઘડતર કરવું. એટલા માટે ખાસ મારી આ તમામ શાળાના જે કોઈ પણ હોય એ લોકોને મારી નમ્ર અપીલ એ છે કે બાળકનું જ્યારે શિક્ષણ અપ લઈ જવું હોય તો તજજ્ઞની જરૂર પડશે. અને આજ આ એચબી શેખ શાળાની અંદર, સોરી, એ એચબી શાળાની અંદર, પ્રાઇમરી શાળાની અંદર મેં સાંભળ્યું છે ત્યાં સુધી વેલ ક્વોલિફાઈડ શિક્ષકો છે. આ સારા એવા મસ્ત મજાના પટાંગણની અંદર તમારા બાળકો અભ્યાસ લઈ રહ્યા છે. બહુ મહત્વની અને બહુ મોટી વાત છે કે ફીનું ધોરણ જ્યારે લાખો રૂપિયા ફીનો ખર્ચો કરવો પડે છે, એની જગ્યાએ સમકક્ષમાં આજ માત્ર ત્રણસો રૂપિયા ફીની અંદર શાળાની અંદર ભણાવી રહ્યા છે. બાકી તો ઘણું બધું છે કહેવા માટે, સમયને વધારે નહીં લંબાવું, મારા વિડીયો થકી તમારા સમક્ષ રજૂ કરતો રહીશ. તો મળીએ છીએ ફરી પાછા ક્યારેક આપણા વિડીયો થકી. બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, thank you. અને કઈ ભૂલે ચૂકે બોલાઈ ગયું હોય તો માફી ચાહું છું.